તો ઘીનો દીવો બાળો એટલે એક ટન ઓક્સિજન પેદા થાય છે. આ વિજ્ઞાને સાબિત પછી કર્યું છે. લોકો કે વિજ્ઞાન સાબિત કરે એની જ વાત માને, સંતો કે એની નહીં. અરે હજારો વર્ષ પહેલા આપણા ઋષિ મુનિએ જે ગર્ભધારણમાં તમે કહો છો ને કે ઉશીનું ભાડાથી ગર્ભધારણ લઈને બેબી ટ્યુબ બેબી ટ્યુબ બનાવી છે, એ તો હજારો વર્ષ પહેલા આપણા ઋષિ મુનિઓ કરી ચૂક્યા ભલા માણસ. પણ ના, ઋષિ મુનિની વાત નહીં માનવા, પશ્ચિમનો વાયરો એની વાત માનશો. મમ્મી ને પપ્પા બધા કહે છે, આપણા બાપા ને બા કહેતા તે હું ખોટું તું ભાઈ? આવા મમ્મી ને પપ્પાને તો ખબર છે કોઈને કે મમ્મી ને પપ્પા કેમ કહે છે? ઇજિપ્તમાં મમ્મી એટલે મરેલું મરદાને પિરામિડમાં દાટી દેવાનું, એને ત્રિકોણ આકારનો એક પિરામિડ બનાવી, એનું નામ મમ્મી. આ તમે છોકરો ઉઠીને હવારે મમ્મી કહે છે એટલે મરી ગયેલી માં. આખા દિવસમાં છોકરો ને છોરી બધાએ માને કે મમ્મી એટલે મરી જઈ, મરી જઈ, મરી જઈ, તો બાપને ચો બાકી રાખ્યો છે? એને શું કીધું? ડેડી, ડેડ. ડેડ એટલે શું થાય? મરેલા મળદાને ડેડ બોડી કહેવાય. હવે એને મરી જ ગયેલો હોય ને ભલા આદમી, ડેડ એટલે મરી ગયેલો, તો બાએ મરી જઈને બાપોએ મરી ગયો તો તું જ જીવ્યું છે એકલો. આની જરૂર છે ભલા આદમી. એટલે કીધું કે શબ્દ આર શબ્દ પાર શબ્દ કી શબ્દ એરિયા, શબ્દ કો સમજે વો સદગુરુ હમેરિયા. સ્વ વત્તા રૂપ શબ્દ એ પરિબ્રહ્મ પરમાત્મા છે, પણ આ રીતે સમજો તો નિજ તત્વની વાત છે. ની છે એને છૂટો પાડો અને એ તમારામાં છે, બહાર નથી. ખોયું ત્યાં ગોતે નહીં, ખોતે છેટે છેટે, પછી જાય ભલે બદ્રીના બેઠે, એના સાહેબ ઘટમાં બેઠે, ઘટમાં જ બેઠે ને ભલાની અહીં છે તો અહીં મળે. અહીં ખોયું હોય ને પાલનપુરના સિટીમાં જઈને ખોલો તો ના મળે ભલા માણસ. આપણે બધા કંઈ એવું કરીએ છીએ. પ્રસંગ છે મા બાપનો. કાનજીભાઈ અને સંતોકબા ધન્ય કુખ એમની ખરેખર. જીજાબી તો આપણે જોયા નહીં, હે કુંતા માતાને જોયા નહીં, પણ આપણે આ જોયો. મેં તો એમના દર્શન કર્યા માજીના. મોહનભાઈ આ એમના દીકરા, એમના કારણે જો અહીંયા જે હું તમારા સમક્ષ અહીંયા આવ્યો છું, એટલે અમારા મનુભાઈ અને વિનુભાઈ અને મોહનભાઈના જે કહેવાય ને કે એમના થકી હું આજે તમારા સમક્ષ આવ્યો છું. તો પ્રસંગ તો ખરેખર મા બાપનો છે. એટલે હમણાં જ બાપુએ વાત કરી કે જેની જન્મ આવ્યા હોય એના ગુણ ગવાય. પછી આપણે જ્યાં હોય લગ્નમાં મરસિયા ગઈએ તો હારા લાગીએ નહીં, કારણ વરસી હોય ત્યાં મરસિયા ગવાય ભલા માણસ, પણ લગ્નમાં તો લગ્ન ગીત જ શોભે. એટલે ધન્ય છે એ મા બાપને કે જેણે આવા સુપુત્રો સર્જ્યા છે અને એમને આ સારો એવો પ્રસંગ કર્યો છે. હમણાં જ ઉમેદરામ સાહેબે વાત કરી એમ એ પ્રસંગને મેં નજરે નિહાળ્યો છે અને આમ ખરેખર તો હૃદય આમ ભરાઈ આવે કે ખરેખર આ જ જીવન છે અને આ જ હાચા મા બાપના આ જ હાચા દીકરા. બાકી તો ભલા માણે વૃદ્ધાશ્રમમાં મૂકીને આવે ને તો ખબર લેતા નથી. અને એનો દીકરો પૂછે, દીકરાનો દીકરો કે દાદા ક્યાં? તો કે દાદાને મળવા આપણે આશ્રમમાં જવું પડશે. ભલા માણસ એ દિવસો ના આવે અને એ એમની ઓતડીઓ આપણે ન ઠારીએ, બાળીએ અને ઠારીએ ને તો પછી આ બધું મળી જશે ઓટોમેટિક. બધાએ કહ્યું એમ હું પણ તમને કહું છું, પણ અનુભવ કરીને જે જુઓ ને એ સાચું, બાકી કીધેલું કે એ ખોટું. પોતાનો સ્વ અનુભવ જે રજૂ કરે એને પરાવાણી કહેવાય. અને જે નાભીમાંથી નીકળે અને એ એમને એમ નીકળે નહીં ભલા માણસ, એના માટે ભજન કરવું પડે. અને એ ભજન છે ને એ નિજનું ભજન કર્યું હોય એને આ વાતની ખબર પડે. બાકી તો હું વેદ પુરાણ વાણીને તમારા આગળ અડધો કલાક કે આ ગૂગલ સાંભળીને પાંચ કલાક બોલું એ કઈ વાતમાં દમ ના આવે, કારણ કે અસર ન કરે. અને એટલે જ આજકાલમાં મને એવું લાગે છે ભક્તિ ખૂબ વધી છે, પણ ભગત એટલે સાચા જેમ પીપાજી, રોહિદાસ, અખો, નરસિંહ, મીરા એવા કોઈ પાકતા નથી. મને તો કારણ એ જ લાગે છે, કારણ કોઈનું ભીતર ભેદાણું જ નહીં. અને ભીતર ભેદાણા વિના ભક્તિ ભાવે નહીં. તો આપણે પ્રસંગ છે મા બાપનો, વળી પાછા રમભાઈ કે સાહેબ તો આલ્યું એટલે મંડી પડે, એવું નહીં. પ્રસંગને અનુરૂપ તો મારે, કારણ કે એટલે જ મેં મારા આગળ રસ્તો આમ કીધું, મેં આગળ જવા દો બાયપાસ, કારણ કે પકડ્યા પછી છોડાતું નહીં અને હાચું કીધા વગર રહેવાતું નથી. કારણ ભીષ્મ પિતા હાચું નતું બોલ્યા એટલે અઢાર દાડા બાણ પર ઊંઘવું પડ્યું હતું. કારણ આનું પાપ લાગે છે. ભલામણી સાચું તમને ખબર પડે કે આ જે કે છે એ ખોટું છે તો કહી દેવાનું, ભલામણી તમે આ કહો છો વાત ખોટી છે. હું હાલ જે વાત કહું છું એ વાત કલાક પછી તમને કહું અને મારે વાત બીજી વાત તમારે કહી દેવાનું, બાકી તમે ખોટા છો. શરૂઆતમાં જે હું વાત બોલું એની એ વાત દસ મિનિટ પછી હું ભૂલી જાઉં, કારણ હું સ્ટેજ ઉપર બેઠો હોય આનંદમાં વસ્તી તાળીઓ પાડતી હોય એટલે મોજમાં હું મારી વાતને આગળ બોલેલો ભૂલી જાઉં ને મારી એ જ વાતને હું ખંડન કરું એટલે હું સાચો ખોટું એ તમારે નક્કી કરી દેવાનું. પદ પૈસાની પ્રતિષ્ઠામાં આજના તમામે તમામ લોકો ભૂલા પડેલા છે. આમાંથી જે બહાર નીકળે એ સાચા સંતો છે. એટલે આ ભૂમિતિ અને બીજગણિતની વ્યાખ્યા છે, લાગુ કરજો, ઓળખજો. અને હમણાં જ વાત કહીએ સ્ટેજ ઉપરથી કે પોતાનું આ પાત્ર એવું તૈયાર કરો કે સંત તમારા ઘેર આવે. ભલા માણસ, ગુરુ કરવાની જરૂર ના પડે, બટાકા ડુંગળી બજારમાં વેચવા જવું પડે, સોનું વેચવા ના જવું પડે. ભલા માણસ, આટલો વર્ષો કદી તમારા ઘેર કોઈ ઝવેરા ટાઈમ કીધું કે લ્યો હીરા મોતી સોનું ના કેવું પડે, તો ભલાથી તમારે ત્યાં દુકાનમાં જવું પડે. અને વળી પાછો મોતી એમ કે તો ઘેર નહીં, કાલ આવજો, તો બીજા દાડે જાઓ. અને જાઓ તો હું કે ચલો ચોથા રૂમમાં, તો અંદર જવું પડે. તારે આલે ભલામાણી. અને એ કે રોકડા મૂકો પછી, બાકી નહીં. ને આપણે તો બધું ચાલશે, તમે પેલા એક વખત મુડાઈ જાઓ. જય સિયારામ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન.